સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળેલ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પોરબંદર સિવિલની મુલાકાતે આવ્યા હતા. હોસ્પિટલનું નિરીક્ષણ કરી તમામ વોર્ડની મુલાકાત લીધી હતી. એવું જણાવેલ કે લોકોને આરોગ્યની ઉત્તમ સારવાર મળી રહે તેવા પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. કેન્સર અને હૃદય રોગ સારવાર સ્થાનિક કક્ષાએ મળી રહે તેવા પ્રકારના આયોજન કરવામાં આવી રહ્યા છે. પોરબંદર જિલ્લા કક્ષાની ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ આજે જીઆરએમએસસી કોલેજ ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુલાકાત લીધી હતી. હાલ કાર્યરત ભાવસિંહજી હોસ્પિટલના દરેક વોર્ડની મુલાકાત લીધી હતી તેમજ દર્દીઓ સાથે વાતચીત કરી હોસ્પિટલની સુવિધાની માહિતી મેળવી હતી. મુલાકાત દરમિયાન જે સ્થળે ત્રુટીઓ જોવા મળી હતી તેને લઈને હોસ્પિટલના સત્તાધીશોનો ઉધડો લીધો હતી. અધિકારીની ચેમ્બરમાં એરકન્ડિશન ચાલુ હતા અને ડાયાલિસિસ સેન્ટર જેવા મહત્વના વોર્ડમાં એરકન્ડિશન બંધ હોવાથી હોસ્પિટલ સત્તાધીશોને જાહેરમાં ઉચકાવ્યા. આરોગ્ય મંત્રી પોરબંદરની વિઝિટ કરવા આવવાના હોવાથી સતત 3 દિવસથી હોસ્પિટલમાં સફાઈ કરવામાં આવી રહી હતી. જો કે આરોગ્ય મંત્રીને કેટલીક ત્રુટીઓ ધ્યાને પણ આવી હતી અને ખાનગીમાં સૂચનાઓ પણ આપી રહ્યા હતા. મીડિયાના કેટલાક સવાલોના જવાબમાં મંત્રીએ ગોળગોળ જવાબો આપ્યા હતા. ખાસ કરીને ભાવસિંહજી હોસ્પિટલ છેલ્લા એક દાયકાથી મોટાભાગના તબીબો અને civil surgeon, resident medical officer જેવા મહત્વની જગ્યા ખાલી હોવાથી મંત્રીએ ચૂપકીદી સેવી હતી. અશ્વિન ઠકરાર, પોરબંદર.
પોરબંદરને સરકારે નવી બે ભેટ આપી છે. એક કેન્સર વિભાગ દ્વારા, જે આપણો અમદાવાદ મેડિસિટીમાં જીસીઆરઆઈ દ્વારા સંચાલિત છે, એ ભવિષ્યની અંદર સેટેલાઇટ સેન્ટર દ્વારા જીસીઆરઆઈ દ્વારા સંચાલિત કેન્સરના પેશન્ટોને ત્યાં અમદાવાદ સુધી ના આવવું પડે અને હાર્ટના પેશન્ટોને પણ અમદાવાદ સુધી ના આવવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે ઊભી કરી છે. જે નવી આપણી મેડિકલ કોલેજ જીમર્સની બની રહી છે ત્યાં આગળ વ્યવસ્થાઓ ઊભી કરી રહ્યા છીએ. પરંતુ આટલી મોટી વ્યવસ્થાઓ અને મલ્ટી ડાયમેન્શનલ, કે જ્યાં આગળ બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો મળી રહે એ પ્રકારની પોરબંદરને જ્યારે સુવિધા મળતી હોય ત્યારે જૂની વ્યવસ્થા જે સર ભાવસિંહજી હોસ્પિટલમાં જે ચાલી રહી છે શિફ્ટ થશે, સ્વાભાવિક છે. અહીંથી ત્યાં આગળ તમામે તમામ વ્યવસ્થાઓ નવી મેડિકલ કોલેજમાં શિફ્ટ થાય, થોડું દૂર પણ છે લોકોની દ્રષ્ટિએ, પરંતુ વિસ્તરતા શહેરની સાથે એ પણ નજીક થવાનું જ છે. પરંતુ જે શહેરની મધ્યમાં આવેલા આ બિલ્ડિંગને પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રીટમેન્ટ માટે સજ્જ કરવું પડશે આપણે, જેથી કરી અને શહેરની અંદર વસતા લોકોને અહીંયા જ વ્યવસ્થાઓ મળી રહે. એટલે ચાલુ વ્યવસ્થાઓ અને ચાલુ વ્યવસ્થાઓ પછી નવી ઊભી થયેલી વ્યવસ્થાઓ પછી આ બિલ્ડિંગનો મહત્તમ મેક્સિમમ કેવી રીતે ઉપયોગ કરી શકે અને સાથે પેશન્ટ કેર, ડૉક્ટરોની વ્યવસ્થાઓ અને સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ અને જે મેડિકલને લગતા સાધનો અને દવાઓ. મૂળ વિષય અંતઃ આપણો લાભાર્થી એ પેશન્ટ છે, તો એ પેશન્ટની સુવિધાઓ માટે જ્યાં મુશ્કેલીઓ લાગતી હોય, નાની મોટી જે પણ લાગતી હોય, સરકારે ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરી છે. છતાં પણ ક્યાંક લેકિંગ દેખાતું હોય તો એને ફિલઅપ પણ થઈ શકે અને સારી વ્યવસ્થાઓ ભવિષ્યમાં ઊભી પણ થાય એનો પ્રયત્ન છે. પરંતુ